નમસ્કાર મારા વાલા બાળકો, કેમ છો બધા? મજામાં? જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર આજે આપણે સૌ સાથે મળી પ્રકરણ નંબર 14ની શરૂઆત કરવા જઈ રહ્યા છે, સાદું વ્યાજ. પ્રકરણ 1થી 13 સુધી આપણે સરસ મજાનો અભ્યાસ કર્યો. આપ સૌએ બહુ સરસ મજાનો રિસ્પોન્સ આપ્યો. વિડીયો પણ આપ સૌને ગમ્યો એવું તમે કમેન્ટમાં લખો છો. બહુ જ આનંદની વાત છે કે તમને સારી રીતે હું સમજ આપી શકું છું. આજે પણ એવો પ્રયત્ન શરૂઆત કરીએ કે પ્રકરણ નંબર 14ની અંદર આપ સૌને મજા પડે અને સમજ પડે એ રીતે આપણે અભ્યાસ કરીશું. દર વખતની જેમ આ વખત પણ જ્યારે કોઈ પણ ચેપ્ટરની શરૂઆત કરતા હોઈએ છીએ આપણે, ત્યારે તેના મહત્વના મુદ્દાની ચર્ચા કરતા હોઈએ છીએ. અહીં પ્રકરણનું નામ સાદું વ્યાજ. વ્યાજ શબ્દ આપણે ઘણી જગ્યાએ સાંભળતા હોઈએ છીએ. સામાન્ય રીતે બહુ અધિકતમ સંભાળવા મળતો હોય તો એ બેંકની અંદર. બેંક વ્યાજ આપે પણ છે અને વ્યાજ લે પણ છે. જો બેંક પાસેથી આપણે એની જે સંકલ્પનાઓ સમજીએ, બેંક કેમ વ્યાજ આપે છે અને બેંક કેમ વ્યાજ લે છે, તો એ સંકલ્પના સમજવા માટે આપણે આ ચેપ્ટરની અંદર સાદું વ્યાજ, બે વ્યાજ આવે છે, ચક્રવૃદ્ધિ વ્યાજ, સાદું વ્યાજ. પરંતુ આપણે અહીં નવોદયની અંદર વિદ્યાલયની પ્રવેશ પરીક્ષામાં પૂર્વ તૈયારીના અભ્યાસક્રમમાં સાદું વ્યાજ છે, એટલે આપણે સાદા વ્યાજનો અભ્યાસ કરીશું. તો આપ સૌ રેડી હશો તમારા પુસ્તક સાથે, નોટબુક સાથે અને પેન સાથે? તો શરૂઆત કરીએ સમજની. સૌથી પહેલા મહત્વના મુદ્દા, એમાં પહેલો મુદ્દો મુદ્દલ. મુદ્દલ એટલે શું? તો જે રકમ વ્યાજે મૂકવામાં આવે છે, બરાબર સમજો, મૂકવામાં આવે છે કે લેવામાં આવે છે તે રકમ. આપણે બેંકના સંદર્ભે ઉદાહરણ લઈએ તો બેંકની અંદર આપણી પાસે પડેલા વધારાની રકમ બેંકમાં મૂકવા માટે જઈએ છીએ, ઓકે? તો બેંક વર્ષના અંતે એના ઉપર કંઈક વધુ રકમ આપણને પરત કરે છે. તો જે મૂકેલી રકમ છે એને મુદ્દલ કહેવાય, એટલે કે એને પી તરીકે ઓળખવાનું. પી એટલે શું? તો પ્રિન્સિપલ એમાઉન્ટ. જ્યારે લેવામાં આવે છે, જ્યારે આપણે પૈસાની જરૂરિયાત હોય, નાણાકીય અછત હોય આપણી પાસે અને બેંક આપણને ઉછીની રકમ લોન તરીકે આપે છે, તો એ રકમને પણ મુદ્દલ કહેવામાં આવે છે, એટલે કે પ્રિન્સિપલ અમાઉન્ટ, એટલે કે એને પી તરીકે ઓળખવામાં છે. બરાબર યાદ રાખજો, કારણ કે આગળ જતા સૂત્રની અંદર બહુ સરળતાથી આપણે લખી શકીએ એના માટે એની સંજ્ઞા રૂપો યાદ રાખવાના છે. ઓકે, નેક્સ્ટ સમજીએ મુદત. આ મુદત એટલે શું? મુદત એટલે કે સમય. સમયની વાત કરવામાં આવી છે. રકમ જેટલા સમય માટે ઉધાર લીધી હોય કે આપી હોય તે સમય.
સમયની વાત કરીએ તો સમય દિવસમાં પણ હોય, સમય મહિના પણ હોય અને સમય વર્ષમાં હોય. ઓકે, આ ત્રણ બાબતો આવશે: દિવસ, મહિનો અને વર્ષ. જો વર્ષ આવશે તો 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ એવું હશે. જો મહિના આવશે તો 6 મહિના. તો 6 મહિના એ કોના મહિના? તો 12 મહિના પૈકીના 6 મહિના. એટલે એ રીતે યાદ રાખવાનું છે. અડધું વર્ષ એટલે કે 6 ભાગ્યા 12. 6 ભાગ્યા 12નો મતલબ કે 6 બારાઉંશ નીચે 12 હશે. આ રીતે 6 બારાઉંશ, તો એનો મતલબ કે અહીંયા કુલ માસ અને તે પૈકીના માસ, બરાબર? તે પૈકીના માસ, આ રીતે ગણવામાં આવશે. ઓકે, તો સાથે સાથે દિવસની વાત કરીએ તો દિવસ એટલે શું? તો સામાન્ય રીતે વર્ષના દિવસો કેટલા? 365. વ્યાજ હંમેશા સમયને આધીન કે 365 દિવસમાંથી 180 દિવસનું જ વ્યાજ લીધું તો 365 નીચે છેદમાં રહેશે અને ઉપર 180. આ રીતે એના સમયની અંદર ગણવા. તો સમયને એન તરીકે દર્શાવવામાં આવે, નંબર ઓફ ઇયર્સ. ટાઈમ પીરિયડને નંબર ઓફ ઇયર્સ એટલે કે એન તરીકે દર્શાવવામાં આવે છે. એ એન એનો યાદ રાખવાનો. ઓકે, નેક્સ્ટ વ્યાજ. મહત્વનો મુદ્દો જેના ઉપર ચેપ્ટર છે, એને આઈ, આઈ એટલે કે વ્યાજને ઇંગ્લિશમાં ઇન્ટરેસ્ટ કહે છે, એટલે એને આઈ તરીકે દર્શાવે. રકમ વાપરવા માટે જે વળતર આપવું પડે તેને વ્યાજ કહે છે. આપણે રકમ વાપરીએ તો કોઈ પણ વ્યક્તિ રકમ તો વાપરે જ છે, તો એના બદલામાં આપવી પડતી રકમને વ્યાજ કહે છે. એમાં બે મુદ્દા: રકમ આપીએ તો વ્યાજ મળે છે. જો આપણે કોઈને ઉછીના આપીએ તો એ આપણને વ્યાજ મળે છે, જે આપણી આવક કહેવાશે. એ જ રીતે રકમ લઈએ તો વ્યાજ આપવું પડે. જો આપણે કોઈની પાસેથી વ્યાજની રકમ લઈએ છીએ તો આપણને વધારે એની ચૂકવણી કરવી પડે છે, માટે એને વ્યાજ આપવું પડે છે. ઓકે, છેલ્લે વ્યાજનો દર એટલે કે રેટ ઓફ ઇન્ટરેસ્ટ, એટલે કે આર તરીકે ઓળખવામાં આવે છે. વ્યાજનો દર દર 100 રૂપિયા પર, આ 100 રૂપિયા એ ટકાવારી પર તેના ઉપયોગ, નફો ખોટ અને વ્યાજ બધામાં 100 રૂપિયા એક મહત્વની અમાઉન્ટ બની જાય છે. 100 રૂપિયા ઉપર નક્કી કરવામાં આવે છે, એ યાદ રાખવાનું. ઓકે, ત્યારબાદ રાસ, એને અમાઉન્ટ કહે છે, ફૂલ એમાઉન્ટ. તો ફૂલ એમાઉન્ટ એટલે કે એ, તો એને કેવી રીતે? તો વ્યાજ અને મુદ્દલ, જે રકમ તેના પરનું વ્યાજ મળી જે રકમ થાય તેને રાસ કહે છે. રકમ અને તેના પરનું વ્યાજ. આપણે ધારો કે 10,000 રૂપિયા લીધેલા હોય અને તેના ઉપર વ્યાજ 500 રૂપિયા થાય, તો આ બંને ભેગી મળી 10,500 થયું. તો આ 10,500 થયું એને આપણે શું કહીશું? રાસ કહીશું. એટલે કે રાસનું સૂત્ર કેવું બને છે? મુદ્દલ વત્તા વ્યાજ, જેને ઇંગ્લિશમાં એ બરાબર પી પ્લસ આઈ, એટલે કે પ્રિન્સિપલ એમાઉન્ટ વત્તા ઇન્ટરેસ્ટ, એટલે કે ફૂલ અમાઉન્ટ બની જાય. ઓકે, આટલી સમજ આપણે સાદા વ્યાજની મહત્વના મુદ્દાની ચર્ચા કરી અને આજે પારિભાષિક શબ્દોની ચર્ચા કરી અને જેના ઉપર સંપૂર્ણ ચેપ્ટરનો આધાર છે એવા એના કેટલાક સૂત્રો અને કેવી રીતે સૂત્ર બને છે એની આપણે સમજ હવે મેળવીશું. ઓકે, સૂત્રની સમજની શરૂઆત કરીએ તો સૌથી પહેલું સૂત્ર આપણી બુકની અંદર પણ આપેલું છે કે વ્યાજ. તો વ્યાજનું કેવી રીતે મુદ્દલ ગુણ્યા દર ગુણ્યા મુદત અને 100 રૂપિયા, એટલે કે PRN ભાગ્યા 100, એટલે કે આઈ મળે છે. પરંતુ દરેક વખતે માત્ર વ્યાજ નથી શોધવાનું આવતું. ઘણા દાખલાની અંદર મુદ્દલ શોધવાની આવશે, ઘણા દાખલાની અંદર દર શોધવાનો કે આર શોધવાનું આવશે અને ઘણા દાખલાની અંદર મુદત શોધવાની આવશે, એટલે કે સમય શોધવાનો આવશે. તો એના પરથી કેવી રીતે આ સૂત્ર બને, તો હું હવે પછીના સૂત્રો તમે બનાવતા શીખવાડું. એક સૂત્ર તમને આવડી જશે, એના પરથી બીજા સૂત્રો તમે ઓટોમેટિક બનાવી શકશો. હવે ધારો કે વ્યાજ અહીં આપેલું છે અને આપણે શોધવી છે મુદત. આપણે પહેલા મુદતની વાત કરીએ કે એન ની શોધવી છે. ઓકે, તો એને ત્યાં રાખવાનું છે અને બાકીનાને આ બાજુ લાવવા છે. આ બરાબરની જે નિશાની કરી એની આ બાજુ, જો 100 અહીંયા ભાગાકારમાં નીચે છે તો એ વ્યાજની સાથે શું બની જશે? ગુણાકારનો સંબંધ ધરાવતો થઈ જશે, એટલે કે ગુણાકાર તરીકે 100 લખીશું. આ જે બંને ઉપર છે મુદ્દલ અને દર, એ બંને નીચે આવી જશે. મુદ્દલ અને દર બરાબર શું બની જશે? આપણે અહીંયા મુદત શોધવાની છે તો એ બની જશે મુદત. શું બની જશે? મુદત. ઓકે, હવે આને અંગ્રેજીમાં કન્વર્ટ કરીએ તો એનો જો મુદત આ બાજુ લખીએ, એટલે કે સમય તરીકે એન લખીએ છીએ આપણે, તો બાજુમાં શું લખીશું? તો 100 ગુણ્યા આઈ, આઈ એટલે કે વ્યાજ. ઓકે, અને નીચે શું વધ્યું? તો આપણી પાસે પી ગુણ્યા આર, આ બંને વધ્યા એ લખી દેવાના. તમે જોઈ શકો છો મુદ્દલ એટલે કે પ્રિન્સિપલ અમાઉન્ટ અને દર એટલે કે રેટ ઓફ ઇન્ટરેસ્ટ, એ બંને અહીંયા આવી ગયા. આ એક સૂત્ર આપણું બની ગયું, રાઈટ? હવે આપણે બીજા સૂત્રની વાત કરીએ તો બીજું સૂત્ર તરીકે કયું? તો હવે ધારો કે આપણે મુદત નથી લેવી, મુદત આપણે દર રાખવો છે, દર શોધવો છે. તો અહીંયા આ બાજુ બરાબરની આ બાજુ અહીંયા દર એકલો રહેશે. જો આ બાજુ લખો, ડાબી બાજુ લખો કે જમણી બાજુ લખો, બંનેમાં કોઈ ફરક રહેતો નથી. પરંતુ આપણે કેવી રીતે, તો આ ફરીવાર પાછું આની ઉપરની એટલે કે આને ચોકડી ગુણાકાર બની જશે. તો વ્યાજ ઉપર જતું રહેશે, ગુણ્યા 100 ઉપર જતા રહેશે એની સાથે. તો નીચે શું આવશે? દર આપણે રાખી મૂક્યો તો મુદ્દલ અને મુદત, મુદ્દલ અને મુદત, આ બંને રકમો અહીં રહેશે. ઓકે, તો અંગ્રેજીમાં એને કરીશું તો રેટ ઓફ ઇન્ટરેસ્ટ, તો ઉપર શું? તો 100 ગુણ્યા આઈ એમના એમ, રાઈટ? તો નીચે શું વધ્યું? જો આર અહીં જતો રહ્યો તો પી અને ગુણ્યા એન. જોઈ શકો છો મુદ્દલ એટલે કે પ્રિન્સિપલ અમાઉન્ટ અને મુદત એટલે નંબર ઓફ યર્સ મળી ગયું આપણને. ઓકે, તો આ સૂત્ર પણ બહુ બનાવવાનું ઈઝી છે. આપણે માત્ર એક જ સૂત્ર તૈયાર કરવાનું રહેશે. આ સૂત્ર આપણને આવડે એટલે બીજા બધા સૂત્ર ઓટોમેટિક આપણે બનાવી શકીએ.
છેલ્લે હવે આપણે મુદત જોઈ, દર જોયો અને હવે મુદ્દલ આપણે શોધવાનું છે. તો મુદ્દલ શોધીએ તો મુદ્દલની અંદર પણ ચોકડી ગુણાકાર તરીકે વ્યાજ ઉપર હશે, ગુણ્યા 100 નીચેથી ઉપર જતા રહેશે. તો વધ્યું શું? મુદ્દલ રાખવાની છે હવે તો બાકીની બે રકમ એટલે કે દર ગુણ્યા મુદત બંને નીચે આવતા રહેશે. તો અંગ્રેજીમાં એને શું કહીશું? તો હવે આપણે શું શોધવાનું છે? મુદ્દલ એટલે કે પી, પ્રિન્સિપલ અમાઉન્ટ. તો 100 ગુણ્યા આઈ તો એમના એમ, અને પી જો અહીં રહે તો આર પાછો આવી જશે, આર અને એન. તો પી અહીં જતો રહેશે તો આર અહીં આવતો રહેશે. બસ આ ચાર સૂત્રો ગણીએ એટલે આપણું બધું ક્લિયર. કદાચ કોઈ દાખલામાં એવું કે મુદ્દલ બમણી કરવાની છે અમુક સમયમાં, અમુક સમયે એવું કે છે, તો મુદ્દલ કઈ? તો મુદ્દલ ધારો કે મુદ્દલ એટલે કે પ્રિન્સિપલ અમાઉન્ટ 100 રૂપિયા હોય તો 100 રૂપિયા ડબલ ક્યારે થાય, 200 ક્યારે થાય? જ્યારે એના ઉપર વ્યાજ બીજું 100 રૂપિયા મળે ત્યારે એ બરાબર પી પ્લસ આઈ 200 રૂપિયા બની જાય. બસ આ બંને વસ્તુ ધારવાની છે. હંમેશા 100 ઉપર આપણે ધારતા હોઈએ છીએ એટલે આપણને એ વસ્તુ યાદ રાખવાની. ઓકે, આ ચાર સૂત્રો પૈકી એક જ સૂત્ર મહત્વનું છે જે તમે યાદ રાખશો એટલે તમારું આ ચેપ્ટર બિલકુલ સરળ, અને આ ચેપ્ટર એટલું બધું સરળ છે કે તમને ભણવાની પણ મજા આવશે અને ભવિષ્યમાં ઉપયોગી પણ થઈ પડશે. અને બહુ જ સરળ ચેપ્ટર છે, પરીક્ષામાં પણ પૂછાતા હોય છે આના દાખલા, આનું વેટેજ હોય છે અને એમાં તમે જરૂર સફળ થશો એવી પણ હું આશા રાખું છું. ઓકે, તો હવે આપણે મહત્વના મુદ્દાની ચર્ચા અહીંયા પૂર્ણ કરીએ છીએ અને સ્વાધ્યાયના દાખલાની શરૂઆત કરીએ છીએ. રેડી? પ્રશ્ન એકની આપણે શરૂઆત કરીએ એ પહેલા તમને ફરી એકવાર કહું બેટા કે અહીં સ્વાધ્યાયના અને પરીક્ષામાં પૂછાયેલા ઘણા બધા દાખલા એક જ જેવા આવતા હશે. કેટલાક ક્લુ હશે જે હું તમને કહીશ અને એ દાખલા તમારે હોમવર્કમાં કરવાના રહેશે. ઓકે, તો એ પણ તમે તૈયારી રાખજો. અને અહીંથી જે દાખલાને સમજ આપવામાં આવે એને તમારી નોટબુકમાં અવશ્ય લખી લો, જેથી કરી તમારી સમજ દ્રઢ બની જાય. રાઈટ? તો શરૂઆત કરીએ. તો કોઈ પણ દાખલાની જ્યારે શરૂઆત કરીએ છીએ તો આપણે એનું વાંચન કરવાનું સૌથી પહેલું, એટલે કે સમજવાનું. એક માણસે 2 વર્ષ માટે 10% સાદા વ્યાજના દરે રૂપિયા 3000 બેંકમાં મૂક્યા છે. રાઈટ? આ મુદત પૂરી થઈ, તેને કેટલી રકમ પરત મળશે? કેટલી રકમ પરત મળશે? તો અહીં આપણે કયા કયા મુદ્દા હતા? તો સૌથી પહેલું વ્યાજ, મુદ્દલ, મુદત અને રેટ ઓફ ઇન્ટરેસ્ટ, આ ચાર બાબતો આપણે છે અને ચાર બાબતોમાંથી કોઈ પણ એક બાબત શોધવાની હોય. તો અહીં આપણે સૌથી પહેલા શું આપેલું છે? તો અહીંયા 3000 રૂપિયા આપેલા છે, એટલે કે મુદ્દલ આપેલી છે, એટલે કે પી બરાબર 3000 આપણે લખી દઈશું. હંમેશા આ યાદ રાખવાનું, એક લખી દેવાનું જેથી કરી આપણને યાદ રહે. રેટ ઓફ ઇન્ટરેસ્ટ આર બરાબર 10% આપેલો છે, રાઈટ? અને મુદત પણ આપેલી છે, એન બરાબર 2 વર્ષ. ઓકે, હવે આપણે શોધવાનું શું છે? તો કેટલી રકમ મળશે? તો વ્યાજ મળશે અને વ્યાજ સહિતની મુદ્દલ રકમ મળશે. એટલે કે વ્યાજ આપણે શોધવાનું આઈ, આઈ બરાબર અને એ બરાબર આપણે શોધવાનું. ઓકે, આ બંને વસ્તુ આપણે શોધવાની છે, જે આપણે ખ્યાલ રાખવાનો. તો હવે આપણી પાસે આજે આપેલું છે મટીરિયલ, એને આપણે વ્યાજના સૂત્રની અંદર સૌથી પહેલું લખીશું. તો સૂત્ર શું છે? આઈ બરાબર પી ગુણ્યા આર ગુણ્યા એન નીચે છેદમાં 100. આ 100 કેમ એ પણ સમજવાનું. તો 100 હું તમને એ સમજાવું છું કે આપણે અગાઉ પણ સમજી ચૂક્યા કે જ્યારે ટકા આપેલા હોય, ટકાની નિશાની આપેલી હોય અને એને સાદા અપૂર્ણાંકમાં લખવાના હોય તો નીચે છેદમાં ટકાની નીચે આપણે શું લખતા હોઈએ છીએ? 100. આ એ 100 છે, યાદ રાખવાનું. શરૂઆત કરીએ તો પી બરાબર 3000 રૂપિયા, આર બરાબર 10, અહીંયા 10 જ લખું છું, કેમ? કારણ કે એ પૈકીના 100 નીચે આવી ગયા, રાઈટ? ગુણ્યા એન બરાબર 2 વર્ષ. તો હવે કટ કરવાની શરૂઆત કરીએ, એક એક કટ કરીશું. તો અહીંયા ઉપર શું વધ્યું? 300 ગુણ્યા 2 બરાબર 600 રૂપિયા. આઈ બરાબર 600 રૂપિયા આપણને વ્યાજ મળી ગયું. આપણે ઉતાવળ કરીએ તો 600 રૂપિયા વિકલ્પ બીમાં આપેલા છે, રાઈટ? પરંતુ એ જવાબ ખોટો પડે. આપણે હજી પણ શોધવાનું બાકી છે એ. તો એની આપણે શોધ કરીશું. એ બરાબર શું? તો એ બરાબર પી પ્લસ આઈ, એટલે કે મુદ્દલ પ્લસ વ્યાજ. તો પી એટલે કેટલા? 3000 રૂપિયા. અને આઈ બરાબર કેટલા? તો આપણને મળ્યું 600 રૂપિયા. તો 600 રૂપિયા આની અંદર પ્લસ કરીએ એટલે કે 3600. એ બરાબર મુદત પૂરી થઈ રકમ આ એ બરાબર 3600 મળશે. ઓકે, ક્યાં આપેલો છે વિકલ્પ? તો વિકલ્પ ડી ની અંદર જવાબ 3600 આપેલો છે. છે ને એકદમ સરળ પદ્ધતિ? બસ આ જ પદ્ધતિથી દાખલા ગણવાના, બહુ જ ઝડપથી એનું સોલ્યુશન થઈ જશે. ઓકે, પ્રશ્ન નંબર 2 હોમવર્કની અંદર દાખલા નંબર 1 જેવો જ.
આપણે એનું વાંચન કરી અને સમજાવી દઉં તમને. એક વ્યક્તિ 10%ના દરે 2 વર્ષ માટે રૂપિયા 7,500ની લોન લીધી. તે વ્યક્તિએ મુદત પૂરી થયા પછી કેટલી રકમ ચૂકવવી પડશે? તો અહીં પણ બેટા આઈ અને એ શોધવાનો છે અને દાખલા નંબર 1ના જેવો જ. અને સાથે સાથે આપણે વધુ પ્રેક્ટિસ માટે દાખલા નંબર 3 પણ લઈ રહ્યા છીએ, એ પણ એના જેવો જ છે. તો સમજવાની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 3. એક માણસે પોતાના ઘરનું સમારકામ કરાવવા રૂપિયા 50,000 15% લેખે, એટલે કે 15%ના વ્યાજે 3 વર્ષ માટે, આપણી પાસે ટકા પણ આવી ગયા, વ્યાજ પણ, 3 વર્ષ માટે ઉધાર લીધા. 3 વર્ષ પછી તે માણસ વ્યાજ સાથે, સાથે શબ્દ, કેટલા રૂપિયા ચૂકવશે? તો એનો મતલબ કે એ શોધવાનો છે. તો સૌથી પહેલા શું આપ્યું છે એ આપણે લખી દઈએ. તો આપણી પાસે પ્રિન્સિપલ એમાઉન્ટ 50,000 રૂપિયા, આ મુખ્ય રકમ આપી દીધી છે. સાથે સાથે રેટ ઓફ ઇન્ટરેસ્ટ એટલે કે 5%, 15% આપેલો છે, રાઈટ? મુદત પણ આપેલી છે કે એન આપી દીધેલો છે 3 વર્ષ, રાઈટ? શું શોધવાનું છે આપણે? આઈ, કેટલું વ્યાજ થશે અને વ્યાજ સાથે કેટલી રકમ થશે એ શોધવાની. તો સૂત્રની અંદર એપ્લાય કરીએ તો સૂત્ર મૂકીશું, આઈ બરાબર પી ગુણ્યા, જો ડાયરેક્ટ તમે આર લખો તો પણ વાંધો નહીં, ગુણાકારની નિશાની પી આર એન, નીચે છેદમાં 100. તો અહીં પી બરાબર 50,000 આપી દીધેલા છે. આપણે અલગ કલરથી લખીએ એટલે વધુ સમજ પડે. 50,000 ગુણ્યા રેટ ઓફ ઇન્ટરેસ્ટ 15. આ 15 લખ્યા એટલે એની નીચે આ 100 મૂકી દીધા, એમ સમજવાનું કે ટકાને આપણે સાદા અપૂર્ણાંકમાં દર્શાવ્યા. નંબર ઓફ યર્સ એટલે કે 3 વર્ષ. તો કટ કરીશું, 0 0 સામ સામે, શું વધ્યું અહીં? 500 ગુણ્યા 15 ગુણ્યા 3. જો 15 પંચા 7500 કરીએ, આ બંનેનો ગુણાકાર ગુણ્યા 3 કરીશું. તો બાજુમાં આપણે ગુણાકાર કરી દઈએ, અહીંયા બાજુમાં જ કરીએ છીએ. 7500 ગુણ્યા 3, 0 0 5, 15નો 5 વધી 1, 21 ને 1 22. તો અહીં જવાબ આવ્યો 22,500 રૂપિયા આપણને આઈ તરીકે એટલે કે વ્યાજ મળી ગયું, રાઈટ? પરંતુ આપણે હજી શું શોધવાનું છે? એક રકમ મળી, હજી બીજી રકમ શોધવાની બાકી. તો એની અંદર લખીએ એ બરાબર પી પ્લસ આઈ. તો પી એટલે 50,000, જે આપેલા જ છે આપણને, વત્તા આઈ એ આપણે શોધ્યા 22,500, 22,500. તો બંનેનો સરવાળો કરો તો 50 ને 22, 72,500. 72,500 એમાઉન્ટ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. અહીં પણ ઉતાવળ કરવાની નહીં. આઈ શોધી, જો ઉતાવળ કરશો તો જવાબ ડી આવશે અને ખોટો પડશે. બરાબર સમજવાનું કે કેટલા રૂપિયા પાછા આપશે, એટલે કે વ્યાજ સાથે મુદ્દલ સાથે, તો 72,500, એટલે કે આપણે એ શોધ્યા પછી એનો જવાબ મેળવવાનો છે. છે ને એકદમ સહેલો? ઓકે, પ્રશ્ન નંબર 4 હોમવર્કમાં દાખલા નંબર 3 જેવો જે આપણે હમણાં ગણ્યો એવો જ સેમ ટુ સેમ, એની પણ એક વિગત સમજાવી દઉં. શ્યામ વાર્ષિક 12% લેખે રૂપિયા 800નું ધિરાણ કરે છે. 5 વર્ષ પછી તેને કેટલી રકમ મળશે? બિલકુલ સેમ ટુ સેમ દાખલો, અહીં પણ બધી વિગત આપેલી છે અને આપણે આઈ અને એ શોધવાનો છે. તેમ છતાં ફરી એક વધુ પ્રેક્ટિસ કરી શકીએ એના માટે અહીં દાખલા નંબર 5ની આપણે સમજ મેળવીશું. દાખલા નંબર 5. હરિ તેના મિત્ર અશોક પાસેથી રૂપિયા 4000 2 વર્ષ માટે કર્જે લે છે. વ્યાજનો દર વાર્ષિક 10% હોય તો 2 વર્ષ પછી તેણે અશોકને કેટલી રકમ આપવી પડશે? 2 વર્ષ પછીની વાત છે, પાછા આપવા પડશે. શું માત્ર વ્યાજ આપવાનું? ના, 4000 રૂપિયા પણ આપવાના. એટલે કે આપણે શું આપવાનું છે? વ્યાજ સાથેની રકમ. આપણી પાસે શું આપેલું છે? તો સૌથી પી એટલે કે પ્રિન્સિપલ અમાઉન્ટ 4000 રૂપિયા, જે મૂળ મુદ્દલ કહેવાય. નંબર ઓફ યર્સ એન, વર્ષ આપેલા છે, મુદત 2 વર્ષની. રેટ ઓફ ઇન્ટરેસ્ટ 10% આપણને એ પણ આપેલો છે. તો આપણે શોધવાની વિગત છે આઈ કેટલો થશે અને એ કેટલો થશે, રાઈટ? તો હવે આપણે સૂત્રની અંદર એને એપ્લાય કરીએ. તો આઈ બરાબર સૂત્ર શું છે? પી ગુણ્યા આર ગુણ્યા એન. આ આગુ પાછું થાય તો વાંધો નહીં, પી ગુણ્યા એન ગુણ્યા આર કરો, આર ગુણ્યા એન ગુણ્યા પી કરો, બધું જ સરખું. બસ આપણને સૂત્રની ખબર પડતી હોવી જોઈએ. ઓકે, નીચે છેદમાં 100. પી ની જગ્યાએ 4000 રાખીશું, ગુણ્યા આર ની જગ્યાએ 10% એટલે કે નીચે છેદમાં 100 આવી ગયા, ગુણ્યા નંબર ઓફ યર્સ 2 વર્ષ. હવે આપણે શું કરીશું? કટ કરવાની વાત કરીએ તો કટ કરવા માટે 1 1 1 1. ઓકે, તો શું વધ્યું? 40 ગુણ્યા 10, 40 ગુણ્યા 10 ગુણ્યા 2, તો 400, 400 દુ 800, 800 રૂપિયા આપણને આઈ મળે. બરાબર, આપણને શું મળ્યું? આઈ મળ્યું. હવે આપણે શોધવાનો છે એ. તો એની આપણે શોધીએ તો એ બરાબર શું? તો પી પ્લસ આઈ. મુદ્દલ કેટલી આપેલી છે? 4000 રૂપિયા.
વત્તા વ્યાજ આપણે કેટલું શોધ્યું? 800 રૂપિયા. તો બંનેનો સરવાળો કેટલો થશે? 4800 રૂપિયા. એ બરાબર કુલ પરત કરવાની રકમ. જવાબ ક્યાં મળે છે? તો વિકલ્પ ડી ની અંદર 4800 રૂપિયા જવાબ મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર 6. આ દાખલો સમજ્યા પહેલા તમને એક મહત્વની વાત કરી દઉં કે આ જે દાખલો છે આના જેવા દાખલા પરીક્ષામાં અત્યાર સુધી ઘણા બધા પૂછાઈ ગયેલા છે. ઓકે, તો બરાબર સમજી લેજો કે આ દાખલો સરળતાથી કેવી રીતે સોલ્વ કરી શકાય. અહીં શું આપેલું છે? તો અહીં સમજીએ પ્રશ્ન નંબર 6. 1 રૂપિયાનું એક મહિના, જો 1 રૂપિયો જ આપેલો છે અને 2 પૈસાના દરે વ્યાજ, રૂપિયાના 2 પૈસાના દરે વ્યાજ, 1 રૂપિયાનું 2 પૈસા વ્યાજ, રૂપિયા 13,200નું 2 મહિનાનું સાદું વ્યાજ, ખાલી માત્ર વ્યાજ શોધવાનો છે, આઈ શોધવાનો છે. ઓકે, પરંતુ અહીં તમે સમજી લો કે 1 રૂપિયાનું 2 પૈસા વ્યાજ, આ તો વ્યાજને 2 પૈસા એટલે કે એમ સમજવાનું, જો 100 રૂપિયા હોત તો કેટલું થાય? 100 રૂપિયા હોત, આના જગ્યાએ આને જો 100 વડે ગુણીએ તો આને પણ 200 પૈસા વ્યાજ થઈ જાય. તો અહીં આપણે વ્યાજને ટકાની અંદર કન્વર્ટ કરવાનું, જે આપણે અગાઉ શીખી ગયા છે દશાંશ અપૂર્ણાંકમાં એમાં. તો આપણે પહેલા સમજીએ કે વ્યાજ તરીકે આપણે લખીએ છીએ કે 2 પૈસા. આ 2 પૈસા એટલે શું? તો 2 પૈસા એ 100 પૈસાનો ભાગ છે, રાઈટ? આને આ રીતે પણ 0.02% પણ લખી શકાય, અથવા જો એમ સમજો તમે કે આ 2% છે તો પણ ચાલે, તો પણ વાંધો નહીં. 2% લખો તો પણ વાંધો નહીં. હવે જો અહીં એક મહિનાનું કહેલું છે, આ પણ પાછું કેટલું કહેલું છે? એક જ મહિનાનું, એક મહિનાનું 2% વ્યાજ. તો ભાઈ 12 મહિનાનું કેટલું? 12 મહિનાનું વ્યાજ ગણીએ. 12 મહિનાનું વ્યાજ બરાબર 12 માસ ગુણ્યા 2% બરાબર 24%. તો આપણને 12 મહિનાનું વ્યાજ પણ મળી ગયું. આપણે હંમેશા રેટ ઓફ ઇન્ટરેસ્ટ એક વર્ષને ધ્યાનમાં લઈને કરીએ છીએ. આ માસ મહિના આપેલા હતા એટલે આપણે એને 12 મહિનામાં એક મહિનો જ આપેલો ત્યારે આપણે ક્લિયર કર્યું. ઓકે, અને બીજી રીતે પણ દર્શાવી શકાય, એક બારાંશ તરીકે પણ લખી શકાય, પરંતુ અહીં થાય છે માટે આપણે એને 24% તરીકે. તો હવે એને આપણે વ્યાજની અંદર સૂત્રની અંદર મૂકીશું. આપણી પાસે શું શું આપેલું છે? તો જો હવે પી બરાબર 13,200 આપણા શોધવાના છે, એ આપેલા છે, રાઈટ? તો પી આપેલો છે, રેટ ઓફ ઇન્ટરેસ્ટ 24% આવી ગયું, નંબર ઓફ યર્સ આપણા પાસે આપી દીધું એને કે એક મહિના, 2 મહિનાનું શોધવાનું છે. કેટલા? 2 મહિનાનું. તો 2 મહિનાનું શોધવાનું છે, તો 2 ભાગ્યા 12.
2 મહિના કોના? તો 12 મહિનાના. ઓકે, એ રીતે પણ શોધી શકાય. અને ડાયરેક્ટ તમે 2 મહિનાનું વ્યાજ કરવું હોય તો 4% લેખે પણ શોધી શકાય. દરેક રીતે હું તમને વાત કરું છું. અહીં જોજો, પી ગુણ્યા આર ગુણ્યા એન, રાઈટ, નીચે છેદમાં 100. તો અહીં પી બરાબર 13,200 ગુણ્યા આર બરાબર 24, એટલે કે નીચે 100 આવી ગયા. નંબર ઓફ યર્સ અહીં 12 મહિના હોય તો 2 ભાગ્યા 12, આ રીતે પણ લખી શકાય છે. નીચે 100 થોડા આપણે નીચે લખીશું તો વધુ સારું રહેશે, આ રીતે. ઓકે, તો હવે આમાં કટ કરવું હોય તો 2 ને 12 દુ 24, 12 દુ 24, તો અહીંયા 2 મૂકી દઈશું. તો ઉપર નીચે પાછી 0, 1 કટ, 1 1 1 2 કટ કર્યું તો શું વધ્યું? 132 ગુણ્યા 4, 2 દુ 4, તો 132 ગુણ્યા 4 કરીએ અહીંયા આપણે, તો 4 દુ 8, 4 તરી 12 નો આપણે બગડો વધી આવી 1, અને 4 એકા 4, 4 ને 1 5, 528, 528 રૂપિયા આપણને વ્યાજ મળી ગયો. ઓકે, 528 રૂપિયા જવાબ આપણને ક્યાં આપેલો છે? તો વિકલ્પ ડી ની અંદર આપેલો છે. ઓકે, પ્રશ્ન નંબર 7 સમજીએ. રામે ઘનશ્યામ પાસેથી રૂપિયા 550 8%ના વાર્ષિક દરે સાદા વ્યાજે ઉછીના લીધા. તેણે 6 મહિના પછી રકમ પાછી આપી, તો તેણે કુલ કેટલા રૂપિયા પાછા આપ્યા? આપણે આના અગાઉ દાખલા નંબર 6 ની અંદર ચર્ચા કરી ચૂક્યા. એ જ રીતે અહીં પણ જો અહીંયા મહિના આપેલા છે તો આપણે કેવી રીતે આપણે આપેલી વિગત લખીશું? તો સૌથી પહેલું તો પી કેટલા આપેલા છે? તો પી બરાબર 550 રૂપિયા. રેટ ઓફ ઇન્ટરેસ્ટ આર એટલે કે 8%. અહીં 8% આપણે એટલા માટે લખીએ છીએ કે વાર્ષિક દર છે. જેમ અગાઉના દાખલામાં મહિનાનો દર આપેલો હતો અને આપણે વાર્ષિક દરમાં ફેરવ્યો, બસ એ જ રીતે અહીં પણ આપણે વાર્ષિક દર આપેલો છે એટલે એને ફેરવવાનો રહેતો નથી. પરંતુ નંબર ઓફ યર્સ 6 મહિના આપ્યા છે, 6 માસ, તો આપણે 6 માસ એ કોના? તો 12 માસના, એટલે કે 6 બારાંશ એવું પણ લખી શકીએ, એક દુત્યાંશ વર્ષ પણ લખી શકીએ. ઓકે, તો આપણી પાસે આવી ગઈ વિગત, કેટલા રૂપિયા કુલ રકમ શોધવાની છે, એટલે કે આપણે સૌથી પહેલા આઈ શોધીશું, પછી એ બરાબર કેટલા એ શોધીશું. ઓકે, તો સૌથી પહેલા આઈ શોધીએ તો પી ગુણ્યા આર ગુણ્યા એન છેદમાં 100. તો અહીંયા પી બરાબર 550, આપણે અલગ કલરથી લખીએ એટલે આપણે વધુ સમજ પડે.
ગુણ્યા આર 8%, એટલે કે નીચે 100 જે ગણ્યા છે એ આવી ગયા, અને ગુણ્યા નંબર ઓફ ઇયર્સ 6 બારાઉંશ, 6 બારાઉંશ. ઓકે, શક્ય હોય તો આ બંનેનો ભાગાકાર તમે અહીં પણ કરી શકો છો અને ડાયરેક્ટ પણ કરી શકો છો. અહીં તમે જોઈ શકો છો 0 0 1 1 કટ કરું છું, કેટલા? બંને ઘડિયા ચારનામાં આવે, 4 દુ 8 અને 4 તરી 12, રાઈટ? અને અહીંયા 6 અને 3 થાય તો 3 દુ 6. ઓકે, તો હવે શું વધ્યું? તો જોઈ શકો છો આપ, 55 ગુણ્યા 2 દુ 4, નીચે છેદમાં 10, તો 55 દુ 110 અને 110 ને 100 220, 220 છેદમાં 10 બરાબર 0 0 કટ કરી એટલે કે 22 રૂપિયા વ્યાજ આપણને મળ્યું. પરંતુ આપણે એકલું વ્યાજ શોધવાનું નથી, આપણે શોધવાનો છે એ બરાબર. તો એ બરાબર પી પ્લસ આઈ, પી 550 વત્તા 22 રૂપિયા વ્યાજ બરાબર બંનેનો ભેગો સરવાળો થશે એટલે કે 572 રૂપિયા. ઓકે, જે ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. ઓકે, છે ને એકદમ સરળ દાખલાઓ, માત્ર એક સૂત્ર ઉપર આધારિત છે. જો એક સૂત્ર આપણને આવડી જાય તો એના આધારે બીજા ત્રણ સૂત્રો બનાવી શકીએ છીએ અને બહુ જ સરળતાથી દાખલા ગણી શકીએ છીએ. ઓકે, તો આશા રાખું છું કે આજના વિડીયોમાં આપ સૌને બહુ સરસ રીતે સમજ પડી ગઈ હશે. તો વિડીયો કેવો લાગ્યો એ ચોક્કસ કોમેન્ટમાં લખજો અને લાઈક કરજો, સાથે સાથે તમારા અન્ય મિત્રો વચ્ચે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વધુ અભ્યાસ આપણે આગળ નેક્સ્ટ ભાગની અંદર મળીએ છીએ, ત્યાં સુધી રજા આપશો.